આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો વ્લોગ આપણે ચાલુ અત્યારે કરી દીધો છે, કેમ કે દસ વાગી ગયા છે, અત્યારનો ટાઈમ થયો છે. એટલે જય માતાજી દૈરાને, કેમ છો બધા મજામાં? તો આપણે દુકાન ઘરે આવી ગયા છે અને જો આજે આપણે શું કામ કરવાનું છે, એટલે કાલે છે ને અમે સાપ નીકળ્યો હતો, તો બધું આપણે છે ને એ સાપ પાછો આપણો ઓટો હતો ને એમાં ગળી ગયો હતો. એટલે રાતે બધું ખોદીને તોડીને નાખી દીધું. હવે પાછું આપણે ક્લીન કરવું જોઈએ ને, તો વિડીયોમાં આગળ બન્યા આવજો, મજા આવશે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો. તમને હું બતાવું આજે શું કરવાનું છે. એ હોય ને એટલે ઓટો એનો જો અહીંયા મોટો કાલે રાતે છે ને નવ વાગે બધું આપણે તોડીને બહાર કાઢી નાખ્યું હતું. હવે પાછું એને હમું કરી નાખી, જો બધું પાછું ક્લીન કરવું જોઈએ હરખું. અને સામે રેતી પડી છે, તો એ કામ પતાવવાનું છે, કામ પતાવી નાખી. અને જો ચા પી લઈ પહેલાં આપણે ચા આવી ગયો છે આજે એડવાન્સમાં કામ કરવાનું છે એટલે તો ચા પીને પાછી જોવો હમણાં ભૂખા કાઢી નાખી કે નહીં, વિડીયોમાં બન્યા રહેજો આગળ. એ માતાજી, જો અહીંયા ક્લીન કરી લીધું છે આપણે, જો આ બધું હવે આમાં રેતી નાખી દઈ અને પછી અહીંયા થોડુંક માડું જાણી દઈ એટલે હવા ના લાગે, પવન ના આવે. તો હવે હાલો રેતી નાખવાની રહી છે, તો ફટાફટ રેતી નાખી દઈ. હવે જય માતાજી. તો આપણે એ કામ કમ્પ્લીટ કરી લીધું છે. હવે લાગી ગઈ છે ભૂખ, તો થોડોક નાસ્તો કરી લઈ, પછી પાણાનું કામ ચાલુ કરી. નાસ્તો કરી લીધો, મસાલો બનાવી લઈ. તો જો તમારે ભૂખા કાઢી નાખું કે નહીં કામમાં, હા મારે બધું ઊંધું નાખી દો. હાલો કડિયા કામ ચાલુ છે, જો અહીંયા કામ કરી દે, અહીંયા વચ્ચે બંધ કરી દે આડું. બહુ વજન વાળો.
હમ.
હા, જય માતાજી. તો આપણું કામ થઈ ગયું, નાઈ ધોઈને થઈ ગયા છે એ ફ્રેશ. જો આપણે શું કામ કર્યું હતું ને તમને બતાવી દઈ. જો વીંડી છે ને, જો કેટલી જણી લીધી કરીને કામ કરી એટલે ભૂકા કાઢ નાખી, ખબર તમને? જો
The next day.
જય માતાજી. તો આપણે દુકાનેથી ઘરે આવી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો આજે શું છે ખબર છે? આજે આપણી એનીવર્સરી છે, તો તેર વર્ષ કમ્પ્લીટ પૂરા થઈ ગયા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ મજા આવશે. તો આપણે જવું છે ખંભાળિયા, હજી ખંભાળિયા માલ લેવાનો છે અને વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? કમેન્ટ કરજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો એ પહેલાં બધાથી. ને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં આપણે જમી લઈએ. કે તમે એમ કહો કે હોટલમાં જમવાનું છે, ઓ ના ભાઈ ના, હોટલમાં ક્યાંય જમવાનું નથી. તો આપણે દેશી ઘરે જમી અને પછી જાવું. જુઓ, જમવાનું થઈ ગયું છે તૈયાર કમ્પ્લીટ, જમીન પછી નીકળી આપણે. હાલો, તો આપણે જમીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, બરાબર? અને આપણે ભૂલી ગયા છીએ અંતર નાખતા, તો હવે સ્પ્રે તો નાખવો જો, સ્પ્રે વગર નહીં હાલે આપણે. તો જો આ સ્પ્રે છે, નાખી લઈ થોડોક, બરોબર? ખંભાળિયા માટે આપણે રેડી થઈ જાય જવા માટે. બસ તો બસ તો ગયો, બસ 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 બસ, કાં આવે લો. જો અહીંયા ખંભાળિયા જવાની તૈયારી હાલે છે. મજબૂર ઊભો છે અહીંયા. રઘુબા, પેટ્રોલ લઈ લેજો ને ભાઈ. હું મજબૂર ખાલો, મસાલો મસાલો ખાલો કે ખાવો?
હા, મારા દિલ દાદા આવ્યા હતા, ખવડાવ્યો.
હા,
ભગવાનથી જાય છે એટલા બધા.
હાલો, તો ખંભાળિયા જવું છે, નીકળી ગયા ખંભાળિયા જવા માટે. હવે છે ને પીવા મહિના રહેજો, થોડીક ખરીદી કરવાની છે લેડીઝની, થોડો માલ લેવાનો છે. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ખંભાળિયા જઈને મળી આવે. તો આગળ પેટ્રોલ પંપ આવે છે, તો આપણે તો જમી નીકળ્યા, પણ હવે થોડુંક આને ખવડાવી દે ગાડીમાં, એટલે પછી આગળ જતા આપણે વાંધો ના આવે. તો આવે પેટ્રોલ પંપ છે. હાલો, આપણે ગાડી પેટ્રોલ પેટ્રોલ નાખી લીધું છે ને ખાઈ લે મસાલો, મસાલા લવર હું મિત્રો. મસાલો પેલા જોઈએ આપણે, બીજા કામ બીજા પછી કરશું. મસાલો બસાલો ખાઈને પાછી હાઈવે પર ચડી જાય. હાલો હાલો, તો આપણે ખંભાળિયામાં આવી ગયા હે. જો આ મેન બજાર આપણી ખંભાળિયા. હાલો, આપણે ખંભાળિયાની બજારમાં તો ગાડી પાર્કિંગ કરી દીધી છે. હવે આગળ હાલ્યા જાય આપણે. જો થોડીક લેડીઝ ને ખરીદી કરવાની છે, ખરીદી કરી લઈ.
ખંભાળિયાની બજાર બે બાજુ. ફાઇનલી આપણે ચશ્મા પાસ કરી લીધી છે, એક લેવી હતી, લઈ લીધી છે. જો બાકી કેમ લાગે? ઉગા કાઢ નાખે ને ચશ્મા. જો આપણે સાડા બાર કલાક ખંભાળિયાની અંદર નીકળ્યા ને રહી ગયા ને ત્યાં આપણે હે ને એક સ્વેટર મળ્યું હો. જો
वीडियो आएगा यूट्यूब में, देखते हो ना आप?
क्या रेट है इसका? है नहीं नहीं, फाइनल रेट बोलो क्या है आप।
बोलो आप, बोलो भैया।
ये चॉइस है, देखो हमारा कैसा लग रहा है, बहुत बढ़िया है। બોલો બોલો. હવે આપણો વિચાર છે આ લેવાનો. જો જો
આપી દો.
તો ક્યારેક ને આની મુલાકાત લેજો તમે, બહુ ભાવમાં બહુ મસ્ત છે આ દુકાન, રોડ ઉપર જ છે, સેલ લાગ્યો છે. અમે તો અહીંથી લીધું અને કપડાં પણ બ્રાન્ડેડ છે અહીંયા. જો વિડીયોમાં આગળ બન્યા રહેજો, મજા આવશે. તો આપણે બધું કામ બતાવી લીધું છે ખંભાળિયામાં. હવે સફરજન લઈ લઈ ઢુલા હાટું. જો સો રૂપિયાના કિલો સેબ એપલ. તો આપણે જામફળ અને સફરજન બે લઈ લીધું છે. જો જામફળ એંસી રૂપિયા અને સફરજનમાં એંસી રૂપિયા ભાવ છે. જો હાલો બદામ શેક પીવા પીવો હોય તો બાબાની બહાર નીકળી ગયા ને આપણું કામકાજ બધું થઈ ગયું હે. જો બદામ શેક પી લઈ. જો ચાલો તો જો આપણે મસાલો બસાલો લઈ લીધો હે, મસાલો ખાઈ લઈ. મયુર હોટલે આવી ગયા હે, મસાલો બસાલો ખાઈ નીકળી. જો હો તમને એમ થાય ચશ્મા પહેરી દેખાડે કેવી લાગે કે જો ચશ્મા, ચશ્માનું આપણે આજ રૂપિયા દીધા એના સાડા ત્રણ હજાર રૂપિયા કેટલા, પછી કેજો કેવી લાગે એમ, તમને એમ થાય ખાલી પહેરીને દેખાડે. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે, ચા મુકાઈ ગયો છે બરોબર. ખંભાળિયામાં રખડી રખડીને આજ તો વારો નીકળી ગયો છે. તો આજના વિડીયોમાં બસ એટલું એન્ડ કરી છે. તો આવતા બે નવા વિડીયોમાં મળશું. જય માતાજી.